દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના આમારા ગામે શ્રી લક્ષ્મીનારાયણના 75મો અમૃત મહોત્સવમાં નિયાણીઓનું આગમન. શ્રી આમારા પાટીદાર સનાતન સમાજની નિયાણીઓ વડીલોને આપ્યા હતા અંતરથી આશીર્વાદ. જોવો આજનો અહેવાલ ઝાલાવાડ ન્યૂઝ દ્વારા પ્રકાશિત. રિપોર્ટર રમજાન રાયમા ઐયર, કચ્છ.
જય લક્ષ્મીનારાયણ. મારું નામ નિર્મળા શંકર ભાવાણી, ગામ વિકોડી, હાલે બારડોલી. અહીંયા વિશ્રામ પ્રેમજી જાદવાણી એમની પુત્રી અને કામરેજ. અમોને ભાઈઓએ જ્યારે આમંત્રણ પત્રિકા આપી ત્યારથી અહીંયા આવવાની થનગનાટ એટલો બધો હતો કે ક્યારે અમે પિયર આવીએ ને આ પ્રોગ્રામ માણીએ. અમે અહીંયા આવી ને અમારા ભાઈઓએ જે અમારું સ્વાગત કર્યું તે જોઈને ખરી સાસરે જવાનું પણ મન નથી.
જય લક્ષ્મીનારાયણ. મારું નામ વિજયા મનસુખભાઈ સેંગાણી, રામપર, ત્યાં સુરત. અને અહીંયા હું વાલજીભાઈ મનજીભાઈ જાદવાણીની દીકરી. અમે અહીંયા આવ્યા ત્યારે અમારું એટલું સરસ સ્વાગત કર્યું અમારા બધા ભાઈઓએ, જમાઈ અને દીકરીનું ત્યાં સામૈયા કરવામાં આવ્યા અને અમે બધી જૂની સહેલીઓ સાથે મળી રમતા રમતા અમે સ્ટેજ સુધી લઈ આવ્યા. ધન્યવાદ.
જય લક્ષ્મીનારાયણ. મારું નામ રેખા યોગેશભાઈ સાંખલા, મગનભાઈની દીકરી છું, મગનભાઈ ગોવિંદભાઈ રામાણી, બારડોલી, અને મારું હાલ રહેવાનું મદુરાઈ, તમિલનાડુ. ખરેખર એક વસ્તુ જોવા મળી કે અમારા ગામમાં નિયાણીઓ અને જમાઈઓનું જે હૃદયપૂર્વક સ્વાગત થાય છે એ ક્યાંયથી ક્યાંય જોવા નથી મળ્યું. શબ્દો નથી, આંખમાં આંસુ આવી જાય છે. અને સાચે જ આવ્યા છે ત્યારથી હમણાં સુધી જે નિયાણીઓની અમારી જોડે જોડે જે જમાઈઓની પણ એટલી સરસ ધ્યાન રાખીને આગતા સાગતા કરવામાં આવી છે કે એ તો માત્ર અમારા ગામ જ કરી શકે છે. તો દિલથી અમે અમારા ભાઈઓ અને વડીલોને આશીર્વાદ આપીએ છીએ કે ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા હંમેશા એની ઉપર બની રહે, એમની પ્રગતિ થાય અને સુખ સંપત્તિ હંમેશા વધતા રહે. ધન્યવાદ.
મારું નામ ભગવતીબેન ગોવિંદભાઈ લીંબાણી, ઘડાણી, હાલે વાસદ, કરશન વીરજીની સુપુત્રી. ને અમારા ભાઈએ અમને આમંત્રણ આપીને અહીંયા તેડા આવ્યા તો બહુ સરસ અમને મજા આવી. હું તો રાહ જોતી હતી, ફેરવા ગણતી કે ક્યારે અમે અમારા ગામ જશું. મને કે એક દિવસ રોકાઈને જઈ. મેં કીધું ના, એક દિવસ વહેલા ચાલો ને. પણ અમારા બાપાને ને મા, ભાઈ, ભાભીઓને એટલા આશીર્વાદ આપું છું કે એવો હસતો ખીલતો રમતો પરિવાર, આવું અંબાળું ગામ હસતું ખીલતું ઉઠે ને પરિવાર અમને જલ્દી તેડાવે એવા મારા આશીર્વાદ છે. ખૂબ ખૂબ બધી નિયાણીને વતીના મારા આશીર્વાદ છે.
ભાઈ વાસાણી, હાલે નાસિક, નવાવાસ.
વાલજીભાઈની દીકરી છું. અમે 9 તારીખના આવ્યા છીએ ત્યારેથી અમને જમવાનું બહુ જ સારું છે અને નાના મોટા બધાનું જોયું છે, સવારથી સાંજ સુધીનું બધું. અને જ્યાં અમે પાણી માગ્યું ત્યાં અમારા ભાઈએ અમને જ્યુસ આપ્યો છે. બહુ મજા આવી, બહુ મજા આવી. હંમેશા મારા ભાઈ જેમ ગુલાબનું ફૂલ ખીલે એવી રીતે સદાય અમારા ગામ ખીલતું રહે એવી અપેક્ષા. ધન્યવાદ.
મારું નામ લીલાબેન સતીશભાઈ લીંબાણી, કચ્છમાં સિયોત, બાર નડિયાદ. હું પહેલેથી જ્યારથી લીજેશભાઈ અમને રીલ્સ મૂકતા, બધા વિડીયા જોતા, આ ભાભીઓનું આખું ઓલું એટલી ખુશી થતી કે કંઈ જશું ને કંઈ બધું માણસો અમારું બચપન અહીંયા ગુજર્યું, એ બધા રમ્યા અહીં, ભણ્યા અહીં, એટલી મજા આવી, ખૂબ ખૂબ મજા આવી. આખું આ અમારું સનાતન ધર્મ, આ લક્ષ્મીનારાયણ, સ્વામિનારાયણ બધા એક થઈને રહી રહ્યા, એટલી અમને મજા આવે છે. કારણ કે મારું બધા ફ્રેન્ડ બધા અહીંયા છે, અમે નાના મોટા અહીંયા થયા અહીં. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા ભાઈ, બધા બાપુજી, બધાની.
ભાઈઓને મારા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. અમને ખૂબ ખૂબ મજા કરાવી, બહુ જ મજા કરાવી, એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ ભાઈઓને.
જય લક્ષ્મીનારાયણ. સર્વે નિયાણીઓનું તો સાંભળ્યું જ હશે, પણ ફરીથી એક વાત કહેવાનું મન થાય છે કે ખરેખર દિલથી આશીર્વાદ આપી છે કે અમારા વડીલો, ભાઈઓ, ભત્રીજાઓ, માતાઓ, ભાભીઓ દરેકની ખૂબ પ્રગતિ થાય, ખૂબ હંમેશા એ લોકોની ચડતી માતાજી રાખે, સ્વસ્થ રહે, મસ્ત રહે, તંદુરસ્ત રહે અને ભવિષ્યમાં આવા કાર્યક્રમો કરતા રહે અને અમને સૌને નિયાણીઓને ફરીથી આવી જ રીતે આમંત્રણ આપે એવી લક્ષ્મીનારાયણ પાસે પ્રાર્થના. ખૂબ ખૂબ બધી નિયાણીઓ તરફથી અમે લોકો આશીર્વાદ આપીએ છીએ કે હંમેશા માં ચડતી રાખે, એમની ખૂબ પ્રગતિ કરે. અને 7 વર્ષથી અમારા ગ્રુપની નિયાણીઓનું એક ગ્રુપ બન્યું છે. એમાં અવારનવાર લીજેશભાઈ અમને વતનથી આટલા દૂર રહીએ છીએ છતાંય વતનની ક્ષણે ક્ષણ માહિતી અમને આપતા રહે છે. તો જાણે ઘણી વખત તો એવું જ લાગે છે કે અમે પોતે જ અમારા ગામમાં પહોંચી ગયા છીએ. તો અમે સૌ નિયાણીઓ લીજેશભાઈનો દિલથી આભાર માનીએ છીએ કે એ અમને વતનથી એટલે દૂર રહીએ છીએ છતાંય વતનની નવા જૂનીના અમને સમાચાર આપતા રહે છે અને એમનાથી અમને માહિતગાર થઈ અને જોઈને અમે ખૂબ જ આનંદ પામીએ છીએ. એટલે અમે સૌ નિયાણીઓ લીજેશભાઈને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે ભવિષ્યમાં વળી અમને આવા અમારા ગ્રામના સમાચારો આપતા રહે.
જય લક્ષ્મીનારાયણ. અમૃત મહોત્સવ, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અમે અમારી વાલીઓ, નિયાણી, ફૈયું, બહેનો અમે અહીંયા હર્ષથી તેડાવ્યા ને અમારી બધા નિયાણીયું જમાયું ઉમંગભર અહીંયા આમાળામાં આવ્યા. અમારા ભાણેજે પણ આવ્યા. ખરેખર અમે એ જ્યારથી અહીંયા આંબાળામાં અમારી અમારા ગામના ધરતી ઉપર અમારા નિયાણા ભાણેજાઓ જ્યારે અહીંયા આંબાળામાં પધાર્યા, પગ મૂક્યો ત્યારથી અમારું ગામ ખીલી ઉઠ્યું ને અમે પણ ઉમંગથી અને ઉત્સાહથી જોશમાં આવી ગયા એનું સન્માન કરવા માટે. ખરેખર અમારા નિયાણા અને અમારા જમાઈઓ ભાણેજ ખરેખર અમે જેટલી બનતી કોશિશ કરી છે કે એને ક્યાં આ પ્રોગ્રામ દરમિયાન ક્યાં પણ ક્યાં ઊની આંચ ના આવે ને ક્યાં પણ કોઈ રીતે જમવામાં કે કોઈ પણ રીતે કોઈ તકલીફ ના આવે એ અમારી બનતી પૂરી કોશિશ કરી છે. તે છતાં પણ અમારે નિયણની વિનંતી, જમાઈ રાજાની નિયણ વિનંતી, અમારા ભાણેજને પણ વિનંતી કે આ પ્રોગ્રામ દરમિયાન ક્યાં બી ક્યાંક અમારી અચૂક રહી ગયો કે ખામી રહી ગયો હોય તો માફ કરશો. ને આયમ કાયમ અમે જ્યારે પણ અમને તમને તેડાવી, તમને તો તેડાવવાનું ન હોય, જ્યારે પણ આવવું હોય ત્યારે તમારા નાન બાપાનું જ ઘર છે, ગમે ત્યારે તમે આવી શકો છો. પણ તે છતાં પણ ગમે ત્યારે અમે તેડાવી ઉમંગથી આવજો, બસ એ જ. તે છતાં આ પ્રોગ્રામ દરમિયાન ક્યાંય બી અમારા વહાલા નિયાણાને ક્યાં ખામી આવી હોય તો અમને માફ કરશો. બસ, ધન્યવાદ. જય લક્ષ્મીનારાયણ.
બોલો કુળદેવી ઉમિયા માતની જય, લક્ષ્મીનારાયણ ભગવાનની જય, સનાતન ધર્મની જય, સ્વામિનારાયણ ભગવાનની જય,
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.